દીપ પ્રગટ કરવા જઈ રહ્યા છે.
वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
પરમપિતા પરમાત્માના પરમપિતા પરમાત્માના સૂક્ષ્મ સ્વરૂપ એવા દીપની અગ્નિ દ્વારા જ્યારે આપણે અહીંયા પરમપિતા પરમાત્માના એ અંશને પૂજીને જ્યારે આજના આ સરસ મજાના કાર્યક્રમને ખુલ્લો મૂક્યો છે, ત્યારે આવો આ સમસ્ત કાર્યક્રમમાં ખરેખર જેને ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને ઉજળો બનાવ્યો છે અને જેમના આશીર્વાદ દ્વારા જ્યારે આપણે આ કાર્યક્રમને અહીંયાથી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ એવા પરમ પૂજનીય ગુરુ શ્રી હરિદાસજી મહારાજ, પંચોતેર વર્ષની ઉંમરમાં પણ યુવાનોને લજાવે એવી એમની એનર્જી. એમને અત્યારે હાલમાં જ કચ્છથી લઈને બદ્રીનાથ સુધીની તેરસો કિલોમીટરની યાત્રા પગપાળા કરીને એક સમાજના ઉત્થાન માટે અને આપણા સનાતન સંસ્કૃતિના જતન માટે કરીને અને સાથે જ હરિદ્વારથી લઈને કન્યાકુમારી સુધી એટલે કે પાંત્રીસો કિલોમીટરની યાત્રા તેમણે કરી છે. તો આવો દરેકે દરેક મહાનુભાવોને વિનંતી કરું છું અને સાથે ગુરુશ્રીને વિનંતી કરું છું, આજના આ કાર્યક્રમમાં, આજના આ રજત જયંતિ મહોત્સવમાં આપના દ્વારા આપના ઉદ્બોધન અને આપના આશીર્વાદ.
કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકમ કરતલે વેણુકરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રી પરિવેષ્ટિત વિજયતે ગોપાલચૂડામણિ સત્યમ શાંતમ વિમલ સુખદમ ભૂષણમ દિવ્યકાંતિમ લક્ષ્મીકાંતમ કમલનયનમ. સદગુરુ ભગવાન કી જય, શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન કી જય, કુલદેવી ઉમા માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. સત્યમ શાંતમ વિમલ ભૂષણમ દિવ્યકાંતિમ રામમ કૃષ્ણમ હરિહરમ ય સદા સંસ્મરંતિ ધર્મે વ્યાપ્તમ ગુરુપદરતમ તારકમ યો ભવાબ્ધે ધ્યેયમ વિદ્યાધિકરમ તમ શ્રી રામ નમામિ. એક તો ઉંમર અને બીજું હમણાં બીમાર બહુ પડી ગયો હતો આ યાત્રા પછી, હવે શરીર પાસેથી વધુ સેવા લઈ શકતો નથી હું. પણ આ બધા થાકી નહીં ગયો ઊભો ઊભો. એ છોરા, હા પંકજ અને એમની મમ્મી, બીજા એક બેન બી સાથે આવ્યા હતા લક્ષ્મીનારાયણ મળવા માટે, નિમંત્રણ આપવા. પહેલાં તો મેં ના પાડી દીધી, પણ પછી મને લાગ્યું છોકરાઓ છોકરાઓ છે અને હું બી આશાવાદી છું. પણ ચાલો એ બધી વાતોને જવા દઈએ. પણ મને આજે એક વાત બહુ ગમી છે. મને એવું લાગે છે કે ભગવાન લક્ષ્મીનારાયણ અને કુલદેવીમાં ઉમા, ભગવાન ઓધવરામ અને ભગવાન બલરામ, એમની જે કૃપાનું વાદળ ચડ્યું છે આજે જોઈને એવું લાગે છે. હું તો ઘણા કાર્યક્રમોમાં આવું છું, પાટીદારવાડીમાં તો જેઠ વદ અગિયારસના આવું જ છું, પણ આ હોલમાં હું ત્રીજી વાર આવ્યો છું ને આ હોલ છે ને મારા માટે બહુ સુખનિયાળ છે. આ હોલ આમાં છે ને આ જ જગ્યાએ આ જ જગ્યાએ એક ખુરશી હતી, ત્યારે મેં છે ને અહીંયા એક કરોડ રૂપિયા ભાનુશાલી સમાજને આપ્યા હતા. મારે નિવૃત્ત થવું હતું સમાજની પ્રવૃત્તિઓમાંથી. તો મેં તો જે કુળમાં જન્મ્યો છું, આ શરીર જન્મ્યું છું, હું તો નથી જન્મ્યો, હું નથી જન્મતો જ નથી. હું અમારું જન્મ અને મૃત્યુ ન હોય, દુનિયાની દૃષ્ટિ હોય, પણ આ શરીર તો જન્મ છે ને જીવે છે ને મરશે ને.
મને એમ થયું કે હવે આપણે જે કુળમાં જન્મ્યા છીએ એની સેવા કરી નિવૃત્ત થઈ જવું છે, સમાજની સેવામાં હિમાલયમાં રહેવાનું મારું મન હતું. એટલે સો કરોડ, એક કરોડ રૂપિયા સોરી, નવી નોટો રિઝર્વ બેંકમાંથી લીધી અને વીસ હજાર રૂપિયાની કમિશન આપ્યું હતું ત્યારે જે ગવર્નર હતા એના. એ આ હોલ છે ને મને બહુ સુકનિયાળ લાગે છે મારા માટે, તમારા માટે બી હશે જ. તો આ બધું આજે ચરિત્ર જોઈને મને એવું લાગે છે કે ભલે આ પચીસમા વર્ષે હું અહીંયા આવ્યો છું, પચીસ વર્ષ થયા ને. અને ઓલા આપણા પ્રકાશભાઈ માવાણી એ બધા હતા ને સંસ્થાપકમાં, થોડો ઓલો હતો ને, ઓલો ઓલો બાબુભાઈ વાળો ક્યાં ગયો, ઓલો લાંબો બાબુભાઈ વાળો, આ આ છોરો આવે હરિઓમ. અને વીરજીભાઈ બી ભાઈ છે ને, તમારા બાપુજીથી અમારે બહુ દોસ્તી હતી, તમારા બાપુજી દેસલપરના ને. હા, તો પ્રકાશ હવે તો ઘેટું થઈ ગયો હશે, એ તો નાનું છે. પ્રકાશ, આ તમે લોકો ભલે આ એક વડલો વાવ્યો છે, હવે એમાં પાંદડા આવ્યા, એમાં ડાળખા થયા, એને છાંયડો થયો, એમાં ટેટા લાગ્યા અને એના ફળ છે ને મારે ખાવા છે, અને એ ફળ તોડીને પછી તમને પાછા આપવા છે. પણ આજે મારું મન રાજી થઈ ગયું ને મનમાં થોડુંક હિચકિચાટ જેવું લાગતું હતું, જરા સંશય જેવું લાગતું હતું મને, કેમ કરશું કેમ કરશું કેમ કરશું. પ્રકાશ, સમજી ગયો હું શું કહેવા માગું છું? અણસાર બહુ સારી છે, સૂરજ ઉગી રહ્યો છે, લાલીમા સારી છે, સંધ્યા છે, બધું રૂડું ને રૂપાળું તમને જોઈને એવું મને લાગે છે. તમે આજે આ સાંસ્કૃતિક કાર્યક્રમ રાખ્યો છે ને, પહેલાં મેં ના પાડી હતી, પણ હવે એવું રાજી થઈ ગયું કે ભલે મેં હા પાડીને ભલે હું અહીંયા આવ્યો. મારે બીજું કાંઈ જાજુ કહેવું નથી. આ જોઈને તમારા વખાણ થોડાક કરવા છે અને એમાં થોડી લાલચ છે મારી, તો હા હા થોડો સ્વાર્થી છું આજે. આ રામજી બાપાને એ બધા, રવિ બાપાને બધા જોઈતા હતા, પણ એ દેખાતા નથી ખીમજીભાઈને, ભલે આવશે. પણ મને રાજી બહુ થઈ ગયો કે જો આ વડીલોની આંખ અને યુવાનિયાની પાંખ, ભાનુશાલી સમાજમાં મેં એ જોયું, વડીલોની આંખ અને યુવાનોની પાંખ. અહીંયા હું હું શું કહેવા માગું છું કે અહીંયા વડીલોની વડીલોની પાંખને તમારી આંખ, એટલે આપણે છે ને વડીલોને જગાડવા છે. મને એવું લાગે છે પાટીદાર સમાજમાં મારે વડીલોને જગાડવા છે, કારણ કે તાકાત વડીલો પાસે તમારી પાસે, ભાનુશાલી સમાજમાં યુવાનિયા પાસે. એંસી ટકા છોકરાઓ મારી સાથે, એટલે વાડી ચારસો કરોડની અમે બનાવી ગયા. ગેઢાઓનું કોઈ કામ જ નહીં એમાં, છોકરાઓ જ બધા, તાકાત બધી ત્યાં છોકરાઓ પાસે. અહીંયા તમારી પાસે છે ને તાકાત બધા ગેઢા માણસો પાસે છે. તમે બધા વડીલોનું માનું, બાપા કહે તો થાય, બાપા કહે તો કામ લખી દે, અને ત્યાં છોરા છે તો કામ ગામ લખાઈ જાય, એવું હતું ભાનુશાલી સમાજમાં. તો અત્યારે છે ને અહીંયા વડીલો આવ્યા હોત તો બહુ સારું કે વડીલો તમે છોકરાઓને એમ પ્રેરણા કરો.
બહુ ભાઈ નથી ને તો હું એકલો વાડી બનાવી દઉં. પાટીદાર સમાજ ગુજરાત આપણે ઘાટકોપરની ઈસ્ટ કે વેસ્ટ, આપણું વેસ્ટ ને પશ્ચિમ ઘાટકોપરની વાડી જે બનાવવાની છે, વાડી બનાવવાની છે ને છોરા, એ છોરા વાડી બનાવવાની છે ને, એ એ તારું નામ જિજ્ઞેશ, છોરા વાડી બનાવવાની છે ને, બાપા એ બબુડી વાડી બનાવવાની, એ છોરા વાડી બનાવવાની છે ને, વાડી બનાવવાની છે ને. આંગળી ઊંચી કરો તો મને ખબર પડે કેટલા હા ને કેટલા ના. વાહ વાહ, બહુ સારું છોરા, વાડી બનવી જ જોઈએ વાડી. આ બાપા કહે તમારું નામ કાંતિભાઈ કહે છે કે વાડી બનશે. બોલો તો રામ ભગવાન કી, બાલરામ ભગવાન કી, લક્ષ્મીનારાયણ ભગવાન કી, કુલદેવી ઉમિયા માત કી. હું છે ને ઉમિયા માત નથી બોલતો, તમે મારા મોઢે બહુ ઓછું સાંભળશો. હું ઉમા બોલું છું. શાસ્ત્રીય નામ ઉમા છે ને, એ અપભ્રંશ કરીને આપણે ઉમિયા કરી નાખ્યું છે. અરે એક ઠેકાણે તો બહુ ગડબડ કરી, એ ઉમૈયા માતા કહેતા હતા. અરે મેં તો એ નથી ભાઈ, એમ તમે થોડો સુધારો કરો ઉમા. મને આજે સંપૂર્ણ વિશ્વાસ થઈ ગયો છે છોકરા કે વાડી બનવી જ જોઈએ ને વાડી બનશે. કાંતિભાઈના ઉપરા કાંતિભાઈ પછી માલ કાઢવો પડશે. આ ક્યાં વાત, તાળી વગાડો ખીમજી, તાળી વગાડ. મારી પાસે છે ને એક એક કરોડના દસ જણા છે જ. મારી પાસે રવિભાઈ આવ્યા, મને કે મારે તમે ભાનુશાલી વાડીનું કામ કર્યું, છોકરાઓ અમારા છોકરાઓ તમારી સાથે ઓછા છે. મેં કીધું એમાં હું દોષી નથી, તમે જ દોષી છો. ઘેઠા લઈ આવે તો છોકરા આવે ને યાર, હે બરાબર. એ સ્પીકર તું પ્રવચન તું જ કરતો હતો ને યાર, શું હોશિયાર છે હે, બરાબર, બહુ સરસ બોલે છે. અને એની બોલવાની ત્રેવડ છે ને, મારી જેમ ફ્રેન્ચ ન બોલી શકે. અમે લોકો તો બે ધડક માણસો છીએ. પણ મને બહુ આનંદ થયો કે આ જો ઘેટાઓ મારી પાસે નહીં આવ્યા હોત, મને કે ત્યાં જુવાનિયાથી તમે કામ કરાવ્યું હોત.
તમે ત્યાં જુવાનિયાથી કામ કરવામાં દિક્કત જશે, તમારી સાથે ઓછા છોકરા આવ્યા છે. તમે કેમ એમ માની લીધું? અને નહીં માન્યા તો હવે હું ભેગા કરી લઈશ ને ભાઈ. મારી સાથે દસ છોકરાઓ છે ને, એ બધા એક એક છોકરા એક એક કરોડની મને હા પાડી છે. હા બિલકુલ, હું ખોટું નહીં બોલું જિજ્ઞેશ. અને હું તારા ઘરે બી આવવાનો છું. હા આવવાનો છું. ક્યાં ગઈ ઓલી ગુડિયા? ગુડું દુખે છે. એ બબુડી, આને કહી દેજે કાનમાં, મને કોઈ બાબતની ના ન પાડે. અરે બાર બાર બિલ્ડિંગ બાંધે છે, આમાં એક એક બિલ્ડિંગના પૈસા દે છે, એમાં વાંધો શું છે એને? બબુડી એને કહી દેજે કે બાર બિલ્ડિંગનું એક બિલ્ડિંગ બાબાજી,
બરાબર? ઓકે છોરા, એ ઓકે. બોલો સદગુરુ ભગવાન કી જય. આમ કરશું ને આપણે એ કાંતિભાઈ, આપણે ઘાટકોપરમાં યાર, અત્યારે બાબાજી ઘાટકોપર
પાછળ ગાંડા થયા છે. અત્યાર સુધી ભાનુશાલી વાળી પાસે ગાંડા હતા અને હવે પાટીદાર વાળી પાસે ગાંડો છે. તમે સારામાં સારું સાંસ્કૃતિક કાર્યક્રમ કરો, એનાથી શું છે ખબર છે?
આમ આપણે હાથ તો મિલાવીએ છીએ, પણ હાથ મિલાવવા થાય તો હવે હૈયા ભેગા થઈ જશે. હાથ મિલાવવાથી હૈયા ભેગા થશે ને તો આપણી પાટીદાર વાળી થઈ જશે. બરાબર? હાર્ટ ટુ હાર્ટ હું તમારી સાથે છું, હું સાથે છું તો મારો પરછાઈયો વાલરામ છે એ પાછી સાથે છે, અને વાલરામનો પરછાઈયો ઓધવરામ છે એ સાથે છે. અમે ત્રણ મહાત્માઓ તમારી સાથે છીએ. વાડી બનવી જોઈએ. એ જિજ્ઞેશ, વાડી બનવી જોઈએ. વાડી વાડી વાડી. બોલો સદગુરુ ભગવાન કી જય. કાંતિભાઈ કે વાડી બની ગઈ. એટલે તમે અહીં તમારો યાર, તમે યાર, હું તો રાજી રાજી થઈ ગયો. અને આ કાંતિભાઈ સાથે મારો ફોટો પડાવી લો. અરે હમણાં પ્રમુખ થઈ ગયા.
ખૂબ ખૂબ ધન્યવાદ સદગુરુ શ્રી. એક ગુરુનું કામ હોય છે તમારામાં રહેલી, હૃદયમાં રહેલી જે આશાઓ હોય એને ઉત્પન્ન કરવાનું. સરસ મજાના સમાજના ઉત્થાન માટે, સમાજની પ્રગતિઓ માટે તમારા મનમાં એ વિચારોના બીજ રોપવાનો, એના પછી આગ્રહ કરવાનો અને આગ્રહ કરી લીધા પછી તમને આશીર્વાદ આપવાના, અને આશીર્વાદ આપ્યા પછી હાજી વડીલને કાંઈક કહેવું છે.
આ જે ફોટો પડાવો છો ને જિગ્નેશનો, એ ગુડિયા, આ એક કરોડનો ફોટો છે, ખ્યાલ રાખજે, એક કરોડ. પણ વાડી બનાવવાની છે વાડી. અરે હું એક કરોડ રૂપિયા હું બી આપીશ ને, હું હા હું આપીશ કાંતિભાઈ. અરે આપણે ભેગા, હું ઝોલી ગાડી નીકળી પડી. આગળિયામાં અને આ છોરાને બે લખી નાખજો. બોલા એક એક ગોળિયા આ પ્રકાશભાઈને મારો ફોટો પાડો. બોલો સદગુરુ ભગવાન કી. પાછા આ તો ડેસલ પર વાળા ને એટલે અમારા ને યાર. એ પ્રકાશ, જરા ના નહીં પાડવાની કોઈ બાબતમાં, બાબાજીને ના પાડવી જ નહીં, ભગવાનને ના પાડી દેવાની, બાબાજીને ના નહીં પાડવાની. બરાબર. આ ફોટો પાડો તો આ ફોટો, આ ફોટો, આ એક કરોડનો ફોટો છે જરા. બોલો સદગુરુ ભગવાન કી જય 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 જય.
આ પચીસ વર્ષ પહેલા જે યુવક મંડળ બન્યું ને એના પ્રમુખ છે, સ્થાપક પ્રમુખ.
મેં બધું પૂછી લીધું છે પ્રકાશ, મેં બધું પૂછી લીધું છે યાર, આ બધું પૂછી લીધું. અને આવા સંસ્થાપકો હોય, ઝાડ બહુ સારા થાય અને એમાં ફલ બહુ સારા લાગે, પણ ટાઈમ લાગે, સમય તો લાગે છે ને. આજે પચીસ પચીસ વર્ષ થઈ ગયા છે, આટલી લાંબી યાત્રા થાય તો, પણ આજે પરિણામ કેટલું સારું છે. હે થઈ જશે ને. હવે તમે લોકો એકદમ જોર લગાડજો. એ જિજ્ઞેશ, સ્વસ્તિક, સાત્વિક, સાત્વિક, સાત્વિક એટલે મહાત્મા. ક્યાં વાત હે, ક્યાં વાત હે.
એક એક છોકરાને જોડવા જાય જુવાનિયાઓને.
બધાને કરશું હે ને. હવે અચ્છા બીજું સાંભળો, આ તમારું કાર્યક્રમ કરવાનું છે, ગડબડ થઈ જશે. હું છે ને જેઠ વદ અગિયારસના પાટીદારવાડીમાં આવું છું. આપણે કાર્યક્રમ કરીએ ત્યારે તમે લોકો બધા આવજો હે ને, ત્યારે બી આપણે કામ કરશું. અને તમે ધ્યાન દેજો કાંતિભાઈ, હે ને, તમારે જ્યાં રેખાઓ જબરદસ્ત છે, તમારા જેવા અમારી સાથે હોય ને, ઓહો જરા બહુ સારું, બહુ સારું યાર. એ એ એ એ એ આ વાડીનું છે. બોલો સદગુરુ ભગવાન. સ્વસ્તિક લે લે, હું ચાલુ. અરે ઘેટો બુઢો થઈ ગયો છું હવે, આપણે તાકાત નથી એટલી.
જે વ્યક્તિને આપણે માતા પિતાના સમકક્ષ કહી શકીએ એવા ગુરુવર, જે વ્યક્તિ આપણામાં આશા જગાડે છે, જે આશીર્વાદ આપે છે અને આગ્રહ કરી અને તમને આદેશ આપે છે કે તમારે આ કરવાનું છે. એક માતા પિતા જે રીતે આપણને સંબોધે એવી જ રીતે આપણા ગુરુઓ આપણને ઘણા બધા આશીર્વાદની સાથે, અત્યારે સમયની સીમા હોવાથી આપણે તેમને ઘણું સાંભળી નથી શકતા, પરંતુ એક પછી એક સરસ મજાના કાર્યક્રમો એટલા વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા છે કે જેવી રીતે તમારા સુધી પહોંચશે તમને ખૂબ આનંદ આવવાનો છે. આજનો પચીસ વર્ષનો આજે રજત જયંતિ મહોત્સવ છે. રજત એટલે ચાંદી, પરંતુ કાર્યક્રમ સોના જેવો થવાનો છે. ત્યારે આવો આજના કાર્યક્રમને શરૂઆતમાં હું યુવા મંડળના આઈપીપી શ્રીમાન અશોકભાઈ પોકારને વિનંતી કરું છું. અશોકભાઈ પોકાર, કૃપા કરી મંચ પર પધારવા માટે વિનંતી છે. આપણા આજના કાર્યક્રમની આગળની જે દોરી છે આપ દ્વારા સંભાળી અને જે કાર્યક્રમનું સંચાલન છે અશોકભાઈ કરી અને આપને આગળના કાર્યક્રમનું નિર્દેશ આપવાના છે. અને એવી જ તૈયારીઓના રૂપમાં થોડીક ક્ષણોમાં જે પીરસવામાં આવવાનું છે તમારા સુધી, એ ખરેખર જેમ પહેલાં પણ મેં કીધું, કાર્યક્રમ રજત જયંતિ મહોત્સવનો છે, પરંતુ કાર્યક્રમ સોના જેવો થવાનો છે, તમને યાદ રહેવાનો છે. ઓગણીસો ને નવ્વાણુંમાં જ્યારે યુવા મંડળની સ્થાપના થઈ હશે, એક બાળ અવસ્થામાં જ્યારે કોઈ યુવા મંડળ હોય એટલે સામાન્ય વાત છે કે ત્યારે દાતા હોય અથવા તો યુવા મંડળની જે તાકાત હોય ઓછી હોય, કેમ કે જે શરૂઆતના સમયમાં જે જે પ્રકલ્પનું નિર્માણ કરવાનું હોય, જે કાર્યક્રમો સમાજના ઉત્થાન માટે, યુવાનો માટે, યુવતીઓ માટે, બાળકો માટે, શિક્ષણ માટે, એજ્યુકેશન માટેના વિષયને લઈને આગળ વધવું હોય, ત્યારે દરેકે દરેક બાબતને જ્યારે એક ગાડી બંધ પડી હોય ને ધક્કો મારવા જેવું હોય ને એટલી તાકાત લાગતી હોય છે. દરેકે દરેક કમિટીને આપણે અહીંયાથી વધાવશું, એ દરેકે દરેક ગ્રંથિઓને એક પછી એક મોતીઓની માળાની જેમ પુરવતા જશું. તો આવો તૈયારીઓમાં ટેકનિકલી થોડાક બેથી ત્રણ મિનિટમાં આપણે બધી અહીંયાથી જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ સેટ થવાના છે. તમારી જોરદાર તાલીઓ થવી જોઈએ અને જય ઘોષની સાથે આપણે આ કાર્યક્રમને આગળ વધારશું. બોલો ઉમિયા માત કી, લક્ષ્મીનારાયણ ભગવાન કી, મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાન કી. ખૂબ ખૂબ ધન્યવાદ. હું કલાકાર મિત્રોને વિનંતી કરું છું, આગળની જે આપણી ગતિવિધિ છે એનામાં આપ અહીંયા પધારી શકો છો. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.